રામ રામ, જય માતાજી. અને આ તો હસઈની સાંજે આવ્યા હતા, વારું પાણી પીરા ને રાત રોકાણા હે. તો મનીષા નંદા અહીંયા શીરાવા આવ્યા હે, તો શીરાવાનો હંધું રાંધીને તૈયાર કરી નાખ્યું. હવે હંધાને શીરામણ દઈ દે, પછી હંધાને જવું હોય તો વ્યા જાય. તો હવે મને જો રસ મિક્સરમાં કાઢ્યો હતો તે થોડોક બરફ નાખીને ખાંડ બાંડ નાખીને થોડોક પારવો કરે છે. મારે મનીષા બેન જો અહીંયા ખાંડ નાખીને અને રસ અંદર ભેરવે છે, કીધું અંદર શીરામણ કરી લે.
એવડી આંસડી જેવી થઈ ગઈ.
એમાં એવું સરખું જામે નહીં ને એટલે એવું જ થઈ જાય.
ગોળ
ગોળ ને એવું નાખવું એમ કે હે એ શીરા હે.
જાવ લઈને વઈ જાવ. ખાય જ નહીં. બાજુ વઈ જાવ જાવ.
અને જયપાલ આ પાથરો કામે જવાનું એટલે ટિફિન એ ભરી વારે, એટલે એ આમ વ્યા જાય અને એવડાની ભેડે વ્યા જાય.
લ્યો અહીંયા સાહેબ.
મનીષાની રોકાણ જવાનું હોય
અમારે હવે યુ જવાનું બે ત્રણ દીધી તો આયા ઘર ભેગા થાય.
કેરીઓ ખૂટી રહી કા?
તો કેરી હવે ફૂટવાડી જોઈ ને. હજે હે અને થોડાક દી લઈ જાવ.
કેરીઓ જે ઘણી છે જે એ ખૂટી રહે.
તમારે ખૂટશે જ નહીં, હરખી રીતનું ચોમાસું આવશે ને ત્યાં લગી.
અમર ન ખૂટે, અમારા ઘરના આંબા રે ને એટલે ન ખૂટે, એટલે એમ વાંધો ન આવે ને. વેસાતી કઈ લેવાની હોય
પણ અમારા ઘરના ની થાય ને કે આવડાની હજી કેરી ન ફૂટી લાગતી, હજી નથી આવતા.
એ તો એવું જ થાય. હાલો વાંધો ને, શિરામણ દઈ દે. ને અમારા ગોપાલભાઈ ઉઠીને જ મોટું બોટું થયું હે, તો જયપાલને બોલાવતો હાલ. તારે રોકાણ હોય જવાનું હે?
વહી જવાનું છે.
રામ રામ, જય માતાજી બધાને. અને અત્યારે જો આજે સાડા આઠ વાગી ગયા અને હજી શીરાઓ પણ જડ્યું નથી, કારણ કે ગોરધનભાઈને આ ટ્રેક્ટર કે ફોન આવ્યો હતો કે ઓયણી આપણે અહીંયા ઓલો બ્લોગ મેં અહીંયા બનાવ્યો, બરાબર, ઓલી ચેનલ સારું એ જોઈ જાઓ. અને પહેલાં એ આવી જાય તો તો જોઈ લઈ તો તમે એ ક્યારે આગળ પાછળ આવે કે ખબર નહીં. એ ઓલા મોબાઈલમાં બનાવ્યો હતો, આના કરતાં રિઝલ્ટ જરાક ઓલું આવી, પણ તો એ વ્લોગ તો ગોરધનભાઈની વાડીનો સ્પેશિયલ છે. અને અત્યારે જાહેર વાવવાની છે તો બધું જો તૈયાર કરીને હવે વાવવા જાય છે. જાય મોયણી એકમાં પરદી એકમાં પરદી જાહેર, આમાં આમાં જાહેર પરદી હતી અને આમાં પરદી ખાતર.
માવો
હાલો, હવે જાય ને ખાતર ભરાઈ ગયું, ચાલુ કરવાની રાહ એટલી છે હવે.
કરો ચાલુ એટલે હવે જાય શીરાવા જડે હોય, શીરાવાય નથી જડ્યું.
શીરાવા તો ન મળે, એક દી નો હાલે.
હે
એક દી કહું નો શીરાવો તો નો હાલે.
હાલ એક એવું ન હોય પાત એમ કે કાયમ ખાતા એટલે એમ થાય.
હું તો શીરાવતો જ નથી અત્યારમાં, તમને ખબર જ છે ને મારી તો.
હા, ટ્રેક્ટર વાળાને દેવું જોઈએ.
અત્યારે ઓછું ખાવું ભાવે ટ્રેક્ટર વાળા, આદત એવી પડી ગઈ.
હમ પેલું હાંકવા જવાનું હોય ને એટલે આદત પડી જાય.
તો હાલો હવે ચાલુ જ કરી દે, હાલો ટાઈમ નથી બગાડવો આપણે.
કાંઈ વાંધો નહીં. હાલો, આજ તો સાંજના મહેમાન હતા એટલે પછી જ્યારે કાંઈ મહેમાનમાં બેઠા એટલે શૂટિંગ કાંઈ નથી કર્યું. હવે થોડું ઘણું મોહનની મમ્મીએ ઉતાર્યું છે. બેન નહીં આવ્યા, ભાણો નહીં બધા એ બેઠા રાતે મોડા લગ અગિયાર બાર વાગ્યા લગ બેઠા. પછી સવારે થોડાક મોડા ઉઠ્યા ત્યાં સવારમાં ગોરધન ભાઈનો ફોન આવ્યો કે જાહેર બાબા આવું કે ઓયણી જોડાવા આવું, કાંઈ વાંધો નહીં. તે પછી ઓયણી જોડાવા ગયું એવું બધું થયું. એટલે વિડીયોનું બધું સવારમાં વિડીયોનો મોડો એ દેખાઈ ગયો. અહીંયા ટ્રેક્ટર અંદર જવા દેવાનું, કાંઈ સરખો નહીં આવે. લેજે મોહનની મમ્મી આવી એટલે હરખું આવ્યું ને એકાઈ જયડું લેવાનું હરખું નહીં આવે. અને ઓલા વારા હેઠા ઉતારવા જોઈશે. તો હવે જો જાહેરનું વાવવાનું ચાલુ કરશે. ઓલા શેડે તો ઓલી જાહેર પડખે થઈને એ કે એન પાથી વાવી કે ના ભાઈ ઓલા શેડે ચાલુ કરી એટલે એન પાથી જાહેર પડખે જાહેર થઈ જાય ને એ જાહેર તમથી કાઢ નાખવાની. એન પાછ જેટલે લગ આવે એટલે લગ રાખશું, બીજી બાકી રહેશે પાછું ચોમાસે બીજું વાવશું. શું શૂટિંગ કર્યું મહેમાન?
થોડું ઘણું કર્યું, જાજુ નથી.
છે શરમ થતી
એમાં એમ કે કુકર પાવે એટલે થોડીક શરમ થાય, બીજાનું ઓછું થાય.
છે છે
એમાં બોલી ને આમ ઘડીક એમાં આમ ફોન ચાલીને રહેતી
મ્યુઝિક મેલ દઈશું, બીજું શું હે.
કોઈ બોલ્યા ન એટલે ન મજા.
આજ સવારમાં મારે થોડા થોડી જ થઈ એટલે કાંઈ વિડીયોનું વેરું આવ્યું નહીં ઉતારવાનું.
સવારમાં પાછું એક રાંધવાનું હતું અને મહેમાન હોય એટલે હંધું એકલા એક કરે એટલે વાર લાગે.
હમ
તો એનું બેને શાક બનાવ્યું, ચા બનાવ્યો અને મને કેરીને રસ કાઢ્યો ને થોડી મહેનત કરાવી, ગરબી થઈ ગયું.
હમ હા
તો બીજું કામ તો હંધું બાકી જ છે, વાસી દૂધ ધોરણ ને મહેમાન આવ્યા એટલે મોડું થઈ જાય.
હમ એ તો હવે કરશું. હા, એટલે આજ થયું એવું બધું સવારમાં થોડા થોડી થઈ જાય કામ ને ને હા ક્યારેક હોય.
મહેમાન તો હરરોજ થોડા હોય, ક્યારેક મહેમાન હોય, હરરોજ આપણે કામ જ કરવાનું હોય.
હમ કામ તો હરરોજ કરવાનું જ હોય.
જીવે ત્યાં સુધી આવ્યો જ છે. હે
હા, એટલે હાલો જો વાવવા મન છે સેટિંગ કંઈક સરખું કરીને નકર પછી થાય કાટી કા પારવી, પછી બાપા ખારા થાય એવું થાય. તો ચાર જો વાવવાનું થઈ ગઈ ચાલુ, પાછળ ચક્કર ફરતું જાય ને જાહેર ઉતરતી જાય. જેમ ચક્કર ફરે ને એ જ રીતે જાહેર ઉતરે. અને આ જ રીતની કંઈક વાવવાની છે, કરી દીધું ચાલુ વાવવાનું. વાવી એટલે હું તોરિયા બાંધવાનું ચાલુ કરી દીધું ને.
હા, તો એક બાંધો જ નથી
બપોર પછી
સૂર્ય બાંધીને ઉપાધિ નહીં, બપોર પછી જ થાય છે. જ્યાં બીજે કામ કેટલું કરવું નીણ ને નીણ ને ઢોરાનું.
એવું થઈ થાય છે એવું ધોરિયા બાંધવાના કે કેટલું કામ ભેરું થઈ જાય, નીણ વાઢવાની બાકી છે, એટલે પછી થાય છે એવું
હા, દૂર છે કોણ વાસી પછી
બધું બાકી છે.
ટ્રેક્ટર આવ્યો એટલે ગોધન થાય જાહેર વાય લે તો તમે સિરે લે પછી વાત
હા હા, આજ પાછ મોડા લગ જાગતા હતા, સાંજે બારક વાગ્યા લગ જાગતા હતા.
મહેમાન આવે.
હા, નકર તો વેલા હોય જાય, પણ મહેમાન હોય એટલે બેઠા હોય, ગપાટા મારતા હોય. ટ્રેક્ટર આવી ગયું. વાવે હે જાહેર જાહેર વાવી દીધી ફાઇનલી આપણે, અને ટ્રેક્ટર હવે જો બારું કાઢીને હવે ઘર બાજુ જઈશું, પાણી પીશું. આવા નતો તા પરબારો આવી ગયો તો પછી હે મારે હમણાં પેલી હાલો ને.
તમારે પીવો તા
અત્યારે જો હવે ચા રણજીતભાઈ રકાબી ભરી
રેવા દે ને, લાઈ ને હવે તો અમારે
હા
દીધી અને તો પી નાખી.
બનાવવાનું એક માંડ
હા,
લેવડો
ઓલા કાંકરે બે પંછી મરી જાય એવું થાય.
પછી અમારે પાવર નતો તો અમારે રણજીત લઈને આવતો, પરબારો પાઈ દીધો.
વસંતભાઈ કાંઈ કે હવે.
પછી હવે કરશે નહીં રાતે
લઈ જાવ ને કેટલી પાછી
ભલે નહીં ધોઈ નાખજો, અમે વૈયા જઈએ.
શીરાવા જેડું નાખી ભરી દીધી એટલે વાંધો ન આવે ને, ટ્રેક્ટર હાલે ને બપોર લગી.
તો તમે નથી રે, તમે એક અડારી કરીને પી જાવ ને એટલે રોટલી
મારે ચા નથી પીવો એટલે જ ન પીતો, શીરાવા બેહવું ને એટલે. સાડા નવ વાગ્યા ને હવે અત્યારે શીરાવા જેડ્યું હોય બપોર છેડે. વેલા મહેમાન ભેરું શીરાવા જડે, પણ આમ અવરો વહી ગયો ને ગોરધનભાઈ ટ્રેક્ટર લેવડાવવા, એટલે પછી મોડું થઈ ગયું. કે આમાં પાછું એવું હોય કાયમ સવારમાં ચા ને રોટલી ખાવ ને, આજ પાછું મોડું થઈ ગયું એટલે ચા ને રોટલી ખાવામાં હરખું ન આવે અને બધું બખેડાઈ જાય. એટલે અત્યારે ખાય છે એટલે પછી બપોરે બહુ નહીં હાલે એવું થાય છે બધું.
એક ટક બસે
એક ટાંક બસે એવું થાય. એક હા, એક ટાંક બસે એવું થયું આજે.
તે હું ઈ થાય.
સાચું. કેરીનો રસ છે, ગવારનું શાક છે, ઘઉંની રોટલી, ઓરિજિનલ માખણ,
થોડી પૂર્યું છે.
આ પૂરીયું છે સાંજનું, અને આ છે શાક.
હાંજે ચા
એટલે સાંજે મહેમાન હતા એટલે પૂરી ને શ્રીખંડ ને કેરીનો રસ ને એવું બધું હતું, પછી આપણે કાંઈ શૂટિંગ નતું કર્યું, બરોબર.
સાંજે ઘણું વસ્તુ હતું પણ એ આપણે હવે મોટા ભાઈ ઘરે હતો બે
હા, એ અહીંયા મોટા ભાઈ ઘરે હતા બધા, અમે બધા અહીંયા જ જમવામાં હતા.
એવડા રસ હતો ને આપણે બે ડબલા શ્રીખંડ લાવ્યા હતા, છાશ ને રોટલી બધું ભેગું કર્યું બધા ખાધું.
હા હા, એટલે ખાઈ લીધું. અને અત્યારે મહેમાન હમણાં વહી ગયા, પછી જાહેર વાવી લીધું, અત્યારે શેરવા જડ્યું.
સાંજે ઘણું વસ્તુ.
હાલો શેરાવવું હોય આવી જાવ, બપોર છેડે શેરાવું.
બપોરે કોણ આવે? સવારમાં આવો થાય,
હા, એ સાચું. તો ચાલો હવે શેરાવી લઈ.
બપોરનો ટાઈમ.
અત્યારે સાંજના વાગી ગયા છે છ વાગી ગયા ને જોઈ લો આમાં ધોરિયા પણ બધા બંધ થઈ ગયા છે. હા સાઈડ બધા ધોરિયા બધા બાંધી લીધા. બા અહીંયા જો નીંદે છે. અને હવે તારે લેવા જવાનું જાય.
કારણ કે પાવડાનું કામ પતી ગયું, ખંપારીનું કામ રહ્યું.
ગાય ગાય.
હા
સવારના પણ ઢોરાનું કરી ને બાંધવા આવતા રહ્યા બપોર હોય.
હા,
ધોરિયા તો એક ધોરિયો ઉપલો પેલા ઊભો હતો બાંધો ને આડા તો ઊભો.
પછી તો આપણે બ્લોગ કાંઈ ઉતાર્યો જ નથી. સવારમાં ઉતાર્યો, પછી નવરા નતા, ધોરિયા બાંધતા હતા.
નવરા જ નતા.
અને ઓલા બે ભાઈબંધ તો પાછા અમદાવાદ છે, એટલે એ કાંઈ હા પાણી હાથે લેવા જવું પડે કે એવું હોય, તડકાના બાંધ્યા ત્યાં ધોરિયા થયા, નકર ન થાય.
એના સિવાય પણ વિડીયો કોણ ઉતારે? થોડો ઘણો બીજો
હા, એટલે ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા.
ઢોરાના પાવાન થાય તો એ પાછું ઘરે જો બે ને પાઈને આવી છે, બીજા ત્રણ પાવાના બાકી છે.
હમ
પાણી ભરવા પીવું હોય, તરસ લાગી હોય એટલે ફોન કરે ને તો એકાદો શીશો દઈ જાય, ઢોરા પાઈ લે, નીંદ નાખ દે.
એ શીશો દઈ જાય. હા
અને તે હંધુ એકલા એક જ કરવાનું થાય એટલે વાર લાગે.
હમ એટલે આ થઈ ગયું કમ્પ્લીટ ને હવે તો કંપારીનું કામ બાકી રહ્યું. હવે જાહેર લઈ આવશે, જાહેર લઈ જાય એટલે હું એકનો મથીશ ને એ કરશે ભેંસોનું વાસીદું ને નેણું ને એવું બધું.
ઘરનું કામ
અને હા હા, તો આજ તો વિડીયો કાંઈ વધારે એવું બીનો નહીં.
સો વાગી એટલે ઢોરા દોવાનો ટાઈમ થઈ જશે. ઢોરા જો થોડો ઘણો બનાવ્યો
હા હા, ચલાવી લઈશ બીજું હું. અને હવે આજે આ વિડીયો અહીંયા પૂરો કરી કે જે ઘણું કામ છે મારામાં, જો કંપનીનું કામ છે, પછી એડિટિંગનું કામ છે. મોહન હોય તો એને દઈ દઉં એકાદ વિડીયો એડિટિંગ કરી. ભાઈ હવે આજે લગભગ રાતે આવશે, અડધીક રાતે વરા.
ફોન ફોન કર્યો તો સોની ગાડી કે છે કે આઠ દસ વાગે
હા હા, એમ કંઈક આવશે.
સ્ટેશનમાં લેવા જવાનું થઈ
હા, એટલે ફોન આવશે ત્યારે લેવા જવાનું થાય છે, બરાબર.
કદાચ એમ કીધે હું અહીંયા રોકાઈ જઈશ, પાછો હાર કરે તો પછી હવે લેવા જવાનું થઈ જાય.
હમ હા,
ફોન આવશે લેવા જવાનું.
એટલે અહીંયાના વિડીયો ઉતાર્યા એ છે જ બરાબર, પણ એ મેં આજે આમાં નથી નાખ્યા, સ્પેશિયલ આપણે એ કાલના બ્લોગમાં નાખી દઈશું.
ભાઈ આવીને થોડું ઘણું.
આજ નાખવા જ પણ કીધું આ વિડીયો બની હવે પછી લાંબો વિડીયો બહુ નથી કરવો, એટલે આમાં ન નાખ્યા. અને હવે પછી સ્પેશિયલ બતાવીશ બીજા વિડીયો, બરાબર. તો ચાલો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળી નવા વિડીયો નવા કોન્ટેક્ટ સાથે. તો ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
રામ રામ, જય માતાજી.